Mehsana જિલ્લાના વિજાપુર ખેતીવાડી ઉત્પન્ન સમિતિના ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ હતી. બીજી ટર્મ માટે સભાપતિની વરણી કરવા માટે આ ચૂંટણીનું આયોજન કરાયું હતું. ચેરમેન અને વાઇસ ચેરમેનની બીજી ટર્મ માટેની મુદ્દત પૂર્ણ થવાને કારણે આ ચૂંટણી યોજાઈ હતી. ચૂંટણી અધિકારીની અધ્યક્ષતામાં એપીએમસી હોલમાં ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ચેરમેન રાજુભાઈ સાંકાભાઈ પટેલ અને વાઇસ ચેરમેન બચુભાઈ સાંકાભાઈ પટેલ તરીકે વરણી કરવામાં આવી હતી.
આજે વિજાપુર એપીએમસીની ચેરમેન અને વાઇસ ચેરમેનની ચૂંટણી યોજાઈ. એમાં અમારા આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ, જે સતત ખેડૂતની ચિંતા કરવાવાળા અને જે પોષણક્ષમ ભાવ, ટેકાના ભાવે જે ખરીદી થઈ રહી છે, એના ભાગરૂપે આજે વિજાપુર એપીએમસીમાં ચૂંટણી યોજાઈ. એમાં અમારા પ્રદેશના મોવડી મંડળે આજે મારા નામની દરખાસ્ત મને મારે મને ટેકો આપ્યો છે. જ્યારે મારી નિમણૂક કરી છે ત્યારે હું પ્રદેશનો તમામ નેતાગણનો આભાર માનું છું. સાથે સાથે અમારા મહેસાણા જિલ્લાના યશસ્વી અધ્યક્ષ ગિરીશભાઈ રાજગોર સાહેબનો પણ અને એમની પૂરી ટીમનો પણ હું આજના પ્રસંગે આભાર માનું છું. અને અમારા ટોટલ વિજાપુરની ટીમ અને મારા ટોટલ ડિરેક્ટરગણ, એ તમામનો આજના પ્રસંગે હું આભાર માનું છું.
ભાવિન ભાવસાર સાથે bureau report, today Gujarati news.